Bye bye.
Amba Amba, Good morning.
Good morning. થઈ ગઈ નીંદર?
હમ ભરેલા ભીંડાની તૈયારી ચાલુ છે. હમ ઓ.
હા.
હમ
ભીં આખા ભીંડાનું શાક કર.
હમ
વિચારે બીજે જીવ ચડી જાય ને એટલે ક્યાંય સંભળાય નહીં.
હમ આખો દી આપણે ઈ જ કામ છે, વિચાર કરવો.
હા, વિચાર તો કરવો.
હમ
વિચાર્યા વગર કઈ પગલું ન ભરાય.
નો ભરાય, નો ભરાય. તમારે ક્યાં એવડા પગલા ભરવાના છે? હમ કુકરવાળા ભાઈ એવું કીધું, એ એમના મધરે બેઠા હતા, એ કે આ જે ઓલું હું બદલાયું વાઇસર શું હતું કે બદલાયું ને એ સારું કહેવાય, જો એ નો બદલવાનું થાય ને તો કુકર બ્લાસ્ટ થાય. એટલે કે એ તો સારું કહેવાય કે ઈ તમારે એ ત્યાંથી પતી ગયું.
એટલે તો બદલાઈ ગયું. જે આખું નીકળી ગયું તો પાણી ઉડ્યું હતું એમાંથી.
હમ ભગવાનને થાળ ધરાવી દીધો છે ને બા બેસી ગયા છે જમવા.
હમ.
ભરેલો ભીંડો, દાળ, રોટલી, ભાત. હમ બા, એક ખુશખબરી છે. કેટલી મહેનત, કેટલી રાહ જોઈ જોઈને ફાઇનલી આ ચેનલ બનાવી છે, એને લગભગ ચાર પાંચ વર્ષ થયા, એક લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા.
ઓહો,
Anand Sataમાં.
સારું.
હા, Anand Sataમાં એક લાખ સબસ્ક્રાઈબરમાં કેટલા વર્ષ મેં રાહ જોઈ લીધી, બોલો.
હા,
અને ફાઇનલી એ દિવસ આવી ગયો.
સારું લ્યો.
હમ શું છે?
મજા. સાત આઠ વર્ષ તો થયા હશે.
તો ઈ આપણી બીજી ચેનલ બા,
ઠીક.
એમાં તો આપણે ઘણા બધા કાઢ્યા.
હાલ ત્રણ હવે મેરેજ નથી એટલા વર્ષથી બ્લોગ મૂકો છો ને રોજ.
હા બે.
હા, રિયાન મેરેજ થયા ત્યારથી રેગ્યુલર બ્લોગ ચાલુ કર્યા, સગાઈ થઈ પછીથી.
હા હા
બાકી હું બ્લોગ ક્યાં વચ્ચે નહોતો મૂકતો ને, છ મહિને એકાદો વિડીયો ગમે પેઇડ પ્રમોશન ને એવું બધું કરતા.
હા,
પેલા સ્ટાર્ટિંગમાં રેગ્યુલર હતો, પછી વચ્ચે નહોતો કરી શકતો. હવે કન્ટિન્યુટી આપણે આ ત્રણ વર્ષથી રાખી છે, તણે આજે ફાઇનલી હવે એક લાખ સબસ્ક્રાઈબર થયા.
બધું બહુ સરસ કહેવાય.
ઓલી તમે જે વાત કરો છો ને એ ઈટ એન્ડ ડ્રાઈવ ચેનલ બા, એમાં તો સાડા ચાર લાખ સબસ્ક્રાઈબર છે આપણે.
ઠીક.
ફેસબુકમાં એમાંય ચાર લાખ પ્લસ, એ આખું બાર લાખથી વધારે લોકો એમાં છે બધા.
ઓહો,
પણ જે વસ્તુ ના મળે ને એની વધારે કદર હોય. એક લાખ લોકોનું આપણું ફેમિલી થવામાં જે સમય લાગ્યો છે એ કેટલી હું આતુરતાથી રાહ જોતો હતો.
ઘણું કહેવાય.
બાકી આ ત્રણસો કે બસો કે ચારસો કે જેટલી વાર થયા કાંઈ કેક કટિંગ કાંઈ ન કર્યું, કાંઈ સેલિબ્રેશન નહીં. પણ આપણે આમાં સેલિબ્રેશન કરવું છે કાંઈક સારું કામ કરીને, સારું કાર્ય કરીને. એ વિચાર શું મારે શું કરવું, બરાબર ને? હમ તમારે કાંઈ વિચાર હોય તો કહેજો.
હવે મારું મગજ જ ન ચાલતું વિચારવાનું.
હમ બધું હાલે.
સવારે જ કીધું બા કે વિચારતી હતી એમ નતું કીધું.
હા, હમ સરસ, લ્યો જમી લ્યો પેલા. બપોરે વાગ્યા છે બે.
તમને આપું થાળી?
હા, આપી દો, આપી દો.
થાળી આપી દઉં કે રોટલી શાક કાઢી દઉં થોડું?
ભાત જ જોઈશે, બે રોટલી ખાઈ લીધી.
માપ એટલે માપ હોય કા તમારું?
હા હો.
ઓહો.
તો તમે લઈ લ્યો ગરમ રોટલી.
હમ
શાક આપવું.
હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સાંજના સવા ચાર અને બસ જો શૂટમાં જાઉં છું. અને દિલથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને ઘણો સમય લાગ્યો અહીં સુધી પહોંચવામાં, શબ્દ નથી સમજાતા, પણ ટૂંકમાં દિલથી ખુશી થઈ. બાકી તો હંમેશાની જેમ સ્ટોરેજ ફૂલ થઈ ગઈ હતી, પણ દિલથી thank you, આપ સબનો ખૂબ ખૂબ પ્રેમ.
અત્યારે વાગ્યા છે સાત. બી જોવે છે મુઝસે દોસ્તી કરોગે. અને અહીંયા થાય છે અમારી પાલકની ભાજી રેડી. વાગી ગઈ છે સાત ચાલીસ ને હું ને બા બેસી ગયા છીએ જમવા, ખીચડી ને પાલકની ભાજી.
હા.
ધુવાડા નીકળતી. બાબુજી બેસી ગયા છે જમવા, સેવ ટમેટાનું શાક ને રોટલી, બાબુજીનું પ્રિય.
સ્પેશિયલ આદુ, કોથમરી, મરચાં, લીલું લસણ, સૂકી ડુંગળી.
અને બાપુજી સિવાય કોઈ ન ખાય. આનંદ સેવ ટમેટા ખાય.
હા, એ ખાય કે ના હોય એ એવું થાય એટલે એટલે તમાલપત્રને લાલ મરચાં તો બાકી છે.
બાકી રહી ગયા. બાને ખટાશ સદે નહીં એટલે એ ન ખાય. મને સેવ ટમેટા ઓછું ભાવે એટલે બાપુજી ને આનંદ બે હોય સેવ ટમેટામાં. કેવું થયું છે? લીલા મરચા ઉપરથી કોથમીર.
હમ બધી હોટલોમાં બીજું હોય ન હોય, સેવ ટમેટાનું તો હોય તો ખરા, ફરજિયાત હોય.
બધાય ગુજરાતીઓને સેવ ટમેટા ભાવે હોય, એ વાત સાચી.
હમ? સેવ ટમેટાનું હોય, બપોરે ઢોકળીનું હોય.
બે શાક તો ફિક્સ જ હોય આમ.
હમ.
બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાના. આમ જોવો જલાલી જોવો, પણ મ્યુઝિક બંધ થયું ટાઈમે હો ભાઈ. સરસ સરસ બધું ડેકોરેશન ને બધું છે. હજી જસ્ટ અમે જો પાર્ટી પ્લોટની બહાર નીકળ્યા. સરસ મજાનું ફંક્શન હતું, શૂટ પતી ગયું છે અને હવે બસ બેક ટુ હોમ. લગ્ન ગાળાની સિઝન છે એટલે અમારે કેટરસની સિઝન હોય છે. હું ગોતો જીવડું છે
એવું લાગતું એટલે લાઇટ કરીને તો દરવાજો ખોલી નાખો.
એમ. જમવાનું કેવું હતું?
જમવાનું સારું હો.
હમ
ગુલચો ઉપર ફોકસ હતો આપણો તો.
હમ
કુલચો ખાધો, કુલચો.
મેં કીધું ટીવી ચાલુ છે એટલે સંભળાતું નહીં હોય.
બાબુ
હે
ઊભા થતા વાર લાગે ને.
હમ શું છે બાકી?
હા,
ये हम क्या कर रहे हैं राज? हम उस लड़की की दिल की ख्वाहिश पूरी कर रहे हैं
જમી લીધું.
એમ,
ખીચડીની ભાજી.
વાહ સરસ.
जिसे हम दोनों प्यार करते हैं।
જોઈ લ્યો ટીવી.
क्या तुम्हें लगता है हम सही कर रहे हैं?
હાલતા મારા સ્ટોરેજ ફૂલ જ હોય હંમેશા.
એટલે કહું કૃષ્ણ કૃષ્ણ આવ્યું ને બાનો કૃષ્ણ આવ્યો.
હમ તેરા ઇશ્ક મેં, તેરા ઇશ્ક મેં. ઓકે
હજી ચાલુ જ થયું.
ઓકે. શંકર ભગવાનની જેમ આમ પાછળ ઓલું કર્યું છે. વાહ.
કેવો ખરાબ લાગે એવું.
હમ સરસ લ્યો.
શું જઈમાં
બધું ટેસ્ટ કર્યું.
અમે શું છે પાછી?
I think ખીચડી અને પાલકની ભાજી.
યસ, બારે પાલક નો ભાવે પણ આજે એને પાલક બહુ ભાવી.
હમ.
કીધું આવી પાલક તો દર વખતે કરજે. મેં તો ઓકે.
તું વિચાર કર, મારું જજમેન્ટ કેવું હોય છે.
તો જજમેન્ટ નહીં, મેં જ કીધું હશે વાતું વાતુમાં, હું ભૂલી ગઈ.
તે નહીં, હમણાં બાએ બાર કીધું.
એમ?
હમ.
ઓકે.
હમ.
જો કે એમને ખબર તો હતી અમે ઈ ખાવાના છીએ.
હમ.
બાપુજી સેવ ટમેટાનું શાક બનાવ્યું હતું.
ઓહો.
મસ્ત, એને એકને જ ભાવે ને, સુધારી દીધું હતું બધું.
હમ.
એ કે આજે હું સેવ ટમેટા ખાઉં, મજા આવી ગઈ એને. એને પાલક નો ભાવે વિચારી.
ઓકે.